Navsari મહાનગરપાલિકા બન્યા બાદ આજે પ્રથમ વખત જ સાંઈ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પહેલી મે ગુજરાત સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવશે. આજે ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે નવસારીના મધ્યમાં આવેલ લુન્સીકુઈ ખાતે સાંઈ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ Navsari મહાનગરપાલિકા બન્યા બાદ પહેલીવાર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ ગુજરાત રાજ્ય યુવા સેવા અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા પણ ખૂબ જ સારો સહકાર મળી રહ્યો છે. ત્યારે તાજેતરમાં બનેલી કાશ્મીરના પહેલગાંવમાં જે લોકોને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા હતા, તેમને શ્રદ્ધાંજલિ સાથે ગુજરાત સ્થાપના દિવસની અનોખી ઉજવણીનું આયોજન સાંઈ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ Navsari મહાનગરપાલિકા દ્વારા પહેલીવાર કરવામાં આવી રહ્યું છે. સાથે જ સો જેટલા સ્થાનિક કલાકારો આ કાર્યક્રમમાં ભાગ ભજવશે અને Navsari શહેરની જાહેર જનતાને આમંત્રણ પણ પાઠવવામાં આવ્યું છે. અને ખૂબ જ મોટી સંખ્યામાં Navsari શહેરના આગેવાનો તેમજ Navsari શહેરીજનો આ કાર્યક્રમમાં ભાગ લે તેવી Navsari શહેરના સાંઈ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ જીતેન્દ્ર પટેલ દ્વારા અપીલ પણ કરવામાં આવી છે.
ચોક્કસ, ગુજરાત રાજ્ય સ્થાપના દિવસ હોય ત્યારે ગુજરાતીઓને પણ ગૌરવ હોય. અત્યાર સુધી આ દિવસની ઉજવણી અ, થતી હતી, પણ કંઈક અનોખી રીતે ઉજવણી કરવાનું અમે નક્કી કર્યું હતું. જોકે કાશ્મીરમાં જે ઘટના બની પછી ત્યારબાદ અમે એને એક અલગ સ્વરૂપે, એટલે કે કાશ્મીરના જે મૃતકો છે એના શ્રદ્ધાંજલિ સ્વરૂપે અને ગુજરાત દિવસની ઉજવણી પણ થાય એ રીતેનું આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. એમાં Navsari મહાનગરપાલિકા જે બન્યા પછીનું પ્રથમ આ ઉત્સવ છે, કારણ કે મહાનગરપાલિકા બની પછી પ્રથમ ગુજરાતીપણું દેખાય એ પ્રકારનું આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ ઉમદા કલાકારો દ્વારા આ કાર્યક્રમ રજૂ થવાનો છે, જેમાં અમને ગુજરાત રાજ્યના યુવા સેવા અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા પણ સહયોગ સાંપડ્યો છે. વિનામૂલ્યે નવસારીની જનતા એક સાંસ્કૃતિક કાર્યક્રમ માને એક પોતાના રાજ્યનો જન્મદિવસ, ગુજરાતીપણાનો જન્મદિવસ ઉજવાય એવું ખૂબ સુંદર આયોજન કર્યું છે, જેમાં નવસારીના સ્થાનિક સોથી વધુ કલાકારો આ કાર્યક્રમમાં પરફોર્મ કરશે, સ્ટેજ મળશે એમને, એમનું કોન્ફિડન્સ લેવલ વધશે, એટલે એક કલાકારો ઉભરતા થશે, એ કલા એમની કલા ગુજરાત નવસારીની જનતાને જોવા મળશે. અને સાથે સાથે મુંબઈથી અને અન્ય જે ટીમો આવવાની છે, જે પ્રોફેશનલ આર્ટિસ્ટો છે, એ આર્ટિસ્ટો દ્વારા ખૂબ સુંદર કાર્યક્રમ યોજાવાનો છે અને આ વિનામૂલ્યે પ્રવેશ છે. તો નવસારીની જનતાને વિનંતી છે કે આવો, આપ પણ આ સમગ્ર કાર્યક્રમમાં જોડાઓ. આપણા જે અ, અ, આતંકવાદી હુમલામાં જે લોકોના અવસાન થયા છે એમને આપણે શ્રદ્ધાંજલિ પણ આપીએ અને સાથે સાથે ગુજરાત રાજ્યના આ જન્મદિવસને પણ ઉજવીએ.
Bureau report, N T C News Navsari.